જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે ઘરનું કામકાજ કરી અને થોડીક ફ્રી થઈ છું, તો મેં કીધું સિલાઈ મશીને બેસી જાઉં. આજે બપોર પછી પણ બેસવાનું છે, કામ છે જાજુ, તો બપોર મોર થોડુંક કરી લઉં ને બપોર પછી થોડુંક કરું, તો આજની તારીખમાં કામ થઈ જાય તો વાંધો ન આવે. અને આપણે જે માલ વસ્તુ જે થઈ રહી છે, આપણે વસ્તુ જે બધી મંગાવી હતી ને, એ વસ્તુ બધી એવું છે કે ભરતભાઈ અને જોશનાબેન બે લેવા ગયા છે, તો વસ્તુ લઈ અને કુરિયર કરી દેશે તો રાજકોટ આવી જાહે, એટલે કે અહીંયા અમારા ઘરે પહોંચી જાહે. એટલે કુરિયર કાલની તારીખમાં આવી જાહે, એટલે આજ એ લઈ વસ્તુ લઈ અને બધી કરશે એટલે કાલે આવી જાહે. એટલે આપણે કંઈ જવાનું છે નહીં. અને આપણે જે કહેતા હતા કાલે એક પ્રોબ્લેમ છે જવાનો, હવે રાણા સાહેબ ભેગા આવે નહીં, વસ્તુ કંઈ લેવાય નહીં એવું હતું ને, તો હવે એ તો ભરતભાઈ આ પાડી છે, તો ભરતભાઈ અને જોશનાબેન બે ખરીદી કરવા ગયા છે અને બધી વસ્તુ લેવા ગયા છે, તો લઈ અને ફોન કરશે અને બિલ બધું મોકલશે, એ પ્રમાણે આપણે કરવાનું રહેશે બિલ. એટલે એવું છે. અને બસ જો અત્યારે થોડી વાર હમણાં મશીનનું કામ છે તો એ કરી લઉં અને પછી બનાવવાની છે રસોઈ, તો રસોઈનો ટાઈમ થઈ જશે. તો હાલો ફટાફટ કામકાજ કરવા માંડીએ. અને પાછું હજી બપોર પછી પણ સિલાઈ મશીને બેસવાનું છે, તો આજનો દિવસ હું ફ્રી છું ને, તો મેં કીધું આ સિલાઈ મશીનનું કામ અને એક્સ્ટ્રા કામ જે છે એ કામ કરી લઉં, તો પછી પ્રોબ્લેમ ન રહે કાંઈ. તો હાલો કામકાજ કરવા માંડીએ છે. જો હમણાં કામના સ્ટોક હાલે છે ને, અને પાછા સિલાઈ મશીનમાં આજે થોડાક કપડાં વધારે છે તો થઈ જાય ને વહેલા હાર. તો જો હજી એટલા કપડાં પડ્યા છે કરવાના બાકી, હજી આ બાકી છે. અને અહીંયા આપણે એક થેલી ભરી અને કરેલી છે, એટલે આ ઠેલી ભરાઈ ગઈ છે. એક થપ્પો આ માર્યો છે એ થઈ ગયા છે અને હજી એટલા રહી ગયા છે બાકી. અને હવે મારે થઈ ગઈ છે સાંજ પડી ગઈ, એટલે કે હવે રસોઈ બનાવવાની છે. હજી રસોડામાં અંધાર પટ પડ્યું છે અને વાસણ બાકી છે ધોવાના, સાના, અને રસોઈ બનાવવાની છે, દીવાબત્તી કરવાના છે અને કામ ઘણું બધું છે. અને દોરી હજી કપડાં હુંકાય છે તો એ કપડાં ઉપાડવાના છે, વાસણ ખાટલીમાં બપોરના છે એ ઠેકાણે કરવાના છે અને ઘણું બધું કામ છે. તો હાલો વાલમબેન કામે લાગી જાઓ, થાય છે મોડું, હમણાં રાણા સાહેબ જમવા આવી જશે. આજે એવું છે કે મારે પર્મનેન્ટ દશામાં બેહાડવાના છે કે આજીવન રાખવા માટે, એટલે કે આપણે જે સ્થાપન કરી અને 10 દિવસ પછી વિસર્જન કરી નાખે એ રીતે નથી બેહાડવાના, મારે પર્મનેન્ટ બેહાડવાના છે મારા ઘરે. એટલે જો દિવાસાના દિવસે બેહાડીએ ને તો 10 દિવસ પછી વિસર્જન કરવું પડે, એટલે આપણે એ રીતે નથી બેહાડતા, આપણે આજે બેહાડી દેવાશે. એટલે કે એનું મુહૂર્ત ને શું ઘડ્યું ને સારું જોઈ અને પછી માતાજીનું સ્થાપન કરવાનું છે. જેમ આપણે બધી મૂર્તિને બેહાડીએ છીએ ઘરમાં કે મંદિરમાં, અથવા તો બીજા મંદિરોમાં કેમ નાની નાની મૂર્તિ લઈને બેહાડે એવા નાના એવા લીધા છે. મોટા લઈ તો આપણે મંદિર છે નાનું અને દેવારા વધી જાય એવું છે, તો હમાતા નથી. એટલે આ તો દશામાનું મૂર્તિ નાની એવી લઈ આવી છું. આપણે પર્મનેન્ટ રાખવા હોય એટલે નાના જ લેવા પડે, નકર ખંડિત થઈ જાય કે ક્યારેક આપણે સાફ સફાઈને ધૂળઝાળા ના તે કંઈક કરતા હોય તો પ્રોબ્લેમ થાય સાચવવામાં. એટલે નાના એવા રાખ્યા છે, એટલે મંદિરમાં પણ હમાઈ જાય અને સરસ મજાના બેસી જાય. અને આપણે કાયમ રોજ દીવાબત્તી અને પૂજાપાઠ કરતા હોય ત્યારે રોજની રીતે કરવાના જ છે. અને 10 દિવસ હમણાં દશામાનું વ્રત આવે છે, તો ત્યારે પણ આપણે 10 દિવસ એને પ્રસાદી ધરશું અને પૂજા ને એવું બધું કરશું. એટલે એવું છે. અને દશામાનું વ્રત તો મારે પણ રહેવાનું છે, પણ આપણે સ્થાપન કરીને નથી રહેવાનું, મારે તો ખાલી ઉપવાસ જ કરવાના છે. એટલે એવું છે, એટલે એ રીતે રહેવાનું છે. તો 10 દિવસ મેં કીધું ઉપવાસ કરું તો દશામાનું વ્રત બધા લેતા હોય તો જ્યાં સ્થાપના હોય ત્યાં પગે લાગે. એટલે મેં કીધું પર્મનેન્ટ દશામાં હું બેહાડી દઉં ને તો દશામાને રોજે પગે લાગવા થાય અને 10 દિવસ પૂજા અર્ચના અને ધૂપ દીપ અને પ્રસાદીને એવું બધું કરવા થાય. બાકી તો આપણે કન્ટિન્યુ જે દીવાબત્તી કરતા હોય એ તો કરવાના છે જ તે. એટલે એવું બધું છે, તો એવી રીતે બેહાડવાના છે. તો અત્યારે મુહૂર્ત છે, કમ્પ્લીટ જ છે, તો સરસ મજાના તૈયાર થઈ અને માતાજીને બેહાડી દઈ અને મુહૂર્ત પણ સારું જોઈ લઈ અને માતાજીને પધરામણી કરવાની છે દશામાની. તો બોલો દશામાની છે. અને હજી મારે વાસણ પડ્યા છે અને કામ છે ઘણું બધું. અને ગરમી એટલે વાત પૂછોમાં, આજે જોરદાર ગરમી થાય છે, હાવ નીતરી રહ્યા ને એટલી ગરમી થાય છે. તો હાલો ફટાફટ હું કામ કરવા માંડું, મને મોડું થાય છે. હાલો મિત્રો, જો અત્યારે હે ને દશામાને બેહાડવાના છે, તો અત્યારે જો તૈયાર થઈ ગઈ છું કામકાજ કરી અને બસ બધું માતાજીને નવડાવવા માટે એમ કે પાણી અને દૂધ અને એવું બધું લીધું છે, પ્રસાદી, દીવાબત્તી કરવાની બધી વસ્તુ તૈયાર કરી લીધી છે. હવે માતાજીને મસ્ત મજાનું દશામાનું નામ લઈ અને બેહાડી દઈએ દશામાને. એટલે કે માતાજી દયા કરે, રક્ષા કરે અને બધાયનું સારું કરે અને બધાને સદબુદ્ધિ અને સારા સંસ્કાર આપે, સમરે સાથ આપે અને હાથ પાડીએ ત્યારે હમા આવે અને બસ માતાજી આમનામ આપણા રખોપા કરે, શરીરે નરવા, માણહે હયાતને ઘરમાં શાંતિ આપે એવી માતાજીને પ્રાર્થના કરીએ. તો હાલો મિત્રો, થઈ ગયા છે એ તૈયાર કમ્પ્લીટ. તો માતાજીને હવે બેહાડી દઈએ. હાલો મિત્રો, આપણે આજે દશામાનું સ્થાપન કરવાનું છે. તો સ્થાપન કરવા માટે આપણે જો છે ને તૈયાર થઈ ગયા છીએ કમ્પ્લીટ. માતાજીના સ્થાપન માટે આપણે જો આ બધી તૈયારી કરી લીધી છે અને હવે માતાજીને પહેલાં આપણે સ્નાન કરાવી દઈએ. સ્નાન કરાવીને પછી બેહાડવાના છે. તો આપણે દશામાની મૂર્તિ લઈ આવ્યા છીએ. તો હવે આપણે એમાં દૂધ અને પાણી છે, તો માતાજીનું સ્નાન કરાવી દઈએ.
ગંગાજળ છે, દૂધ, પાણી અને એવું બધું છે અને આપણે સ્નાન કરાવી દઈએ ચામુંડીને, દશામાને. ત્યાર પછી આપણે આ રીતે પાણી કરશું આપણે. માતાજીને આપણે કોરા કરી લઈએ. સરસ મજાના આપણે એને તૈયાર કરી લીધા છે નવરાવીને. બેસાડી દઈએ. ચુંદડી ઓઢાડવાની છે. માટે. તો જો દશામાને બેહાડી દીધા છે, મસ્ત મજાનો પ્રસાદ ધરી દીધો છે, આ દીવાબત્તી પૂજા અર્ચના કરી લીધું છે, એ બધું કરી અને થઈ ગયા છે અહીં ફ્રી. અને બસ જો હવે હમણાં રાણા સાહેબ આવી જાય જમવા. અત્યારે મારે રસોઈ બની ગઈ છે તો વાસણનો સ્ટોક ઘણો બધો થઈ ગયો છે. હલવો બનાવ્યો છે અને શાક ને રોટલી ને એવું બધું બનાવવામાં હતું અને પાછી વાસણ છે ઘણા બધા, તો વાસણ ને કચરા પોતાને એવું કામકાજ થોડુંક બાકી છે એ કરી લઉં. કપડાં હંકેલવાના છે તો હાલો એ બધું કામકાજ કરી લઉં ને ત્યાં તો રાણા સાહેબ આવી જાય જમવા અને જમી અને ત્યાર પછી થોડું કામ હશે એ કરશું. બાકી તો આજે થાકી ગયા છે એ બહુ જ, કેમ કે આજે હું સવારની મચીને બેઠી હતી સિલાઈ મશીને, તો સાંજના 8 વાગ્યા લગી આમ તો બેઠી હું, કેમ કે વચ્ચે વચ્ચે થોડુંક કામ આવતું હતું ત્યારે ઊભી થતી હતી. બાકી તો 8 વાગ્યા લગી કન્ટિન્યુ બેઠી હતી અને રસોઈ બનાવી ને બધું કામ કરી અને હવે ફ્રી થઈ છું. એટલે એવું છે. અને હવે ફ્રી એટલે કે હજી વાસણ પોતાને કપડાં હંકેલવાનું એ બાકી છે, તો હાલો ફટાફટ કરવા માંડું.
ચાલો મિત્રો, જો રસોઈ બનાવતી હતી તો રસોઈ બનાવી લીધી છે અને આપણે ટમેટાં અને રીંગણાનું શાક બનાવ્યું છે અને ભાખરી બનાવી છે અને ગાજરનો હલવો બનાવ્યો છે. તો આવજો જમવા, મસ્ત મજાનો હલવો છે તૈયાર. તો એવું છે, તો હલવો ને એવું બધું બની ગયું છે અને હાલો જમવા. જો ભાખરી ને રીંગણા ટમેટાનું શાક, હલવો છે, પછી વડાપાઉં છે. અમારા રાણા સાહેબ મળ્યા દાબા તે જો મસ્ત બન્યા વડાપાઉં એમ ને, તો વાંધો નહીં, તમારે બેયને દીધા. તો હાલો હવે હું ઝાપટવા માંડું. હાલો મિત્રો, બધા જમવા. હાલો મિત્રો, જમી કારવી અને થઈ ગયા છે અહીં ફ્રી અને બસ જો અત્યારે હવે હુઈ જવાનું છે, નીંદર આવે છે બહુ જ, તો હાલો હવે હુઈ જઈએ. એટલે એવું છે. અને આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો કાલના નવા.